Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ખેડૂતોને યોજનાલક્ષી માહિતી મળી રહે તે માટે આજ તારીખ 6/12/2024 અને 7/12/2024 ડિસેમ્બર 2 દિવસ સુધી રાધનપુર રાપરિયા હનુમાન મંદિરની બાજુમાં રાધનપુર તાલુકાનો રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાધનપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ આપવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ અને બીએમ સરગરા, જિલ્લા પશુપાલન અધિકારી અને વિક્રમ સુવાતર હરીશ, ખેતીવાડી અધિકારી અને રાધનપુર વિસ્તરણ અધિકારી ખેતીવાડી ભરતભાઈ ચૌધરી, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક સીકે દેસાઈ, રાધનપુર તાલુકા વિકાસ અધિકારી, રાધનપુર પ્રાંત અધિકારી તેમજ તાલુકા પંચાયતના સદસ્ય સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એ કૃષિ મહોત્સવ મેળાનું એ ઉદ્ઘાટન કર્યું અને ખેડૂતોને સાચી દિશા અને લાભાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ તમે ને અમે બધાએ સાથે મળીને આપણે
हमारे किसानों के समर्पण और परिश्रम का एक उत्सव है, जो गुजरात की अर्थव्यवस्था की एक रीढ़ की हड्डी की तरह है। रबी का मौसम उम्मीदों और मेहनत का समय होता है, जो हमारे कृषि समुदाय को समृद्ध प्रदान करता है। गुजरात में कृषि एक व्यवसाय ही नहीं, बल्कि परंपरा और संस्कृति का हिस्सा है ये।
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi news, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.